રાજસ્થાનના જયપુરમાં દૌસા મનોહરપુર નેશનલ હાઈવે પર એક ભયાનક અકસ્માત થયો. જણાવી દઈએ કે ભટકાવાસ ગામ નજીક એક કેન્ટર અને કાર વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી કે જેમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માતમાં દુલ્હા વરરાજાના પણ મોત થયા હોવાની ઘટના સામે આવી છે. ઘણા ગંભીર રીતે ઘાયલ થયા હતા. મળતી માહિતી મુજબ વાહન દૌસાથી મનોહરપુર જઈ રહ્યો હતો ત્યારે સામેથી આવતા કેન્ટર સાથે અથડાયું હતું. અકસ્માતમાં વાહન સંપૂર્ણપણે નાશ પામ્યું હતું. ઘણા મુસાફરો વાહનની અંદર ફસાઈ ગયા હતા. ઘટનાની માહિતી મળતા જ રાયસર પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચ્યું હતું. સ્થાનિક લોકોની મદદથી બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘાયલોને સારવાર બાદ નજીકની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા કે જ્યાં કેટલાકની હાલત હજુ પણ ગંભીર છે. મૃતકોની ઓળખ કર્યા પછી તેમને તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. આ અકસ્માત પછી હાઈવે ઘણા કલાકો સુધી બંધ રહ્યો હતો કે જેને બાદમાં પોલીસે સામાન્ય બનાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.